આ નદી છે સાબરમતી નદી અને સાબરમતીના નીચે થઈને નર્મદા કેનાલ લીધેલી છે. તો જબરજસ્ત યાર અહીંયા કામ કરેલું છે. મને તો આ પાણીના છાંટા સીધા બહાર આવી રહ્યા છે. અહીંયાથી અંડરગ્રાઉન્ડ થઈને અને 1 કિલોમીટર દૂર પાણી નીકળે છે સામેની સાઈડ, જે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો ત્યાં ગાડી. તો અંતર ગણવા જઈએ તો 1 કિલોમીટર મારા વાલા મિત્રો હશે યાર એ. તો હેલો દોસ્તો, K.k challengersમાં તમારું સ્વાગત કરે છે તમારો ભાઈ કુણાલ. તો દોસ્તો, નવો વિડીયો લઈને ફરીથી તમારી પાસે પહોંચી ગયો છું. તો દોસ્તો, આજે આપણે આવી પહોંચ્યા છીએ કરાઈ ડેમ જોવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા પાણી. પહેલાં પાણી દેખાડો દર્શકોને, પછી આગળની વાત આગળ કરીએ. જોઈ લો પાણી. અને એની આ સાઈડ તમે જોઈ શકો છો, આ બાજુ આવો, આ સાઈડ છે સાબરમતી નદી અને ક્યાં ગયું પાણી જોઈ લો તમે. આ નદી છે સાબરમતી નદી અને સાબરમતીના નીચે થઈને નર્મદા કેનાલ લીધેલી છે. તો જબરજસ્ત યાર અહીંયા કામ કરેલું છે. મને લાગ્યું કે ચલો એક વિડીયો આનો થઈ જાય. તો આજે અમે આવી પહોંચ્યા છીએ કરાઈ ડેમ જોવા માટે. તો વિડીયો મારા વાલા મિત્રો જબરજસ્ત થવાનો છે, તો વિડીયો એન્ડ સુધી જોજો, ઠીક છે? તો આજના વિડીયોમાં આપણે આ કરાઈન ડેમ આખી એક્સપોઝ કરીશું, જોઈશું કે કેવી રીતના છે, શું છે, ઠીક છે? તો પહેલાં અહીંયા હું તમને દેખાડી દઉં છું આ લોકેશન. જોઈ લો, પહેલાં ચારે કોર કેમેરો ફરાવો. હવે દોસ્તો, ધારો કે આ નર્મદા નદી અને આ સાબરમતી નદી એના રીતના ક્રોસમાં કરેલી છે, ઠીક છે? અને આ કારીગરી કેવી રીતના કરેલી એ જ સમજમાં નથી આવતું. આ કેટલું ઊંડું છે આ તમે જોઈ શકો છો. અહીંયા સાબરમતી નદી બહુ જ ઊંડી છે અને એના નીચે થઈને નર્મદા કેનાલ લીધેલી છે. તો એન્જિનિયરનો એક અદ્ભુત નમૂનો તમે અહીંયા જોઈ શકો છો મારા વાલા મિત્રો. તો ચલો અહીંયાથી હવે સ્ટાર્ટ કરીએ છીએ, ધીરે ધીરે એક્સપોઝ કરવાનું કે કેવી રીતના શું છે, ઠીક છે? તો આ કરોઈ ડેમ અને સાબરમતીને સમજવા માટે હું તમને સ્ક્રીનશોટ નાખું છું સ્ક્રીનમાં, તો તમે પહેલાં એ જોઈ લો, પછી તમને સમજણ પડશે કે કેવી રીતનું સ્ટ્રક્ચર બનાવ્યું છે, ઠીક છે? તો પહેલાં તે સ્ક્રીનશોટ જોઈ લો.
તમે જુઓ, એકદમ ફૂફાડા લઈને પાણી જઈ રહ્યું છે કચ્છમાં અને આ બાજુ સુરેન્દ્રનગર. તમને યાદ હોય તો મેં એક વિડીયો બનાવ્યો તો કચ્છ અને સુરેન્દ્રનગર જે ફાંટા પર છે, અલગ અલગ જગ્યાએ પાણી જાય છે. તો એક કચ્છમાં જઈ રહ્યું છે અને એક સુરેન્દ્રનગર તરફ જઈ રહ્યું છે. તો જબરજસ્ત યાર અહીંયા કામ કરેલું છે મારા વાલા મિત્રો. તો આવો થોડા નજીક, અહીંયા તમે જોઈ શકો છો માછલીઓ વગેરે પકડી રહ્યા છે. તો પહેલાં ત્યાં આગળ જઈએ, ઠીક છે દોસ્તો. તમે કોઈ દિવસ અહીંયા આવા ઈચ્છતા હોય તો કોબા સર્કલથી 2 કિલોમીટર દૂર આ કરોઈ ડેમ આવેલી છે, તો તમે આવી શકો છો અહીંયા. દોસ્તો, આવી રીતનું છે, જોઈ લો. આવી રીતના કરોઈ ડેમ બનાવેલી છે અને જબરજસ્ત યારો કામ કરેલું છે. અને અહીંયા તમે જોઈ શકો છો માછીમારો માછલા પકડી રહ્યા છે, તમે જોઈ લો. જુઓ તમે સામેની સાઈડ કેટલું ફાસ્ટ અને તેજીથી પાણી જઈ રહ્યું છે. આ તરફ કરો નજારો, બહુ ખતરનાક નજારો આવી રહ્યો છે. સાબરમતી નદી પણ આ બાજુ આવો જોઈ લઈએ. દોસ્તો, તમે જોઈ શકો છો સાબરમતી નદી અને આ સ્ટ્રક્ચર કેવું બનાવેલું છે. આ તમે જોઈ શકો છો આ સ્ટ્રક્ચર કેનાલનું, નર્મદા કેનાલનું. તો આ રહી આખે આખી સાબરમતી નદી અને નદીના નીચે થઈને નર્મદા નદી. તો ક્રોસિંગ યાર જબરજસ્ત કરેલું છે અહીંયા. તો દોસ્તો, અહીંયા આપણે હજુ એક વખત નજારો લઈ લઈએ. જો કેટલું જબરજસ્ત પાણી જઈ રહ્યું છે અહીંયા. તો સાંજના સમયે અહીંયા બહુ જ જબરજસ્ત લાગતો છે યાર નજારો. અને હા, બીજી વખત પણ તમને કહું તો તમારા ડેમ જોવા આવવું હોય તો કોબા સર્કલથી 2 કિલોમીટર દૂર થાય છે આ ડેમ. તમે અહીંયા આવીને નિહાળી શકો છો.
કેટલું ફૂંફાડા લઈ રહ્યું છે પાણી. તો દોસ્તો, હવે શું કરીએ કે આ જે પુલ છે સામેની સાઈડ, ત્યાં જઈએ, ત્યાંથી નજારો કેવો આવે છે તે જોઈ લઈએ, ઠીક છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ રિક્ષાવાળાઓ રિક્ષા અહીંયા નદીમાં ઉતરીને ધોઈ રહ્યા છે. હું ઝૂમ આઉટ કરું છું, જો બે રિક્ષાઓ ઊભી છે. બહુ જ ખૂબ સરસ યાર અહીંયા નજારો આવે છે. તો મારા વાલા મિત્રો, હવે ત્યાં આગળ જઈએ ને ત્યાં ગાડી મળીએ આપણે ફરીથી, ઠીક છે. તો દોસ્તો, જે અમે પુલ તમને દેખાયો હતો તે પુલે અમે પહોંચી ગયા છીએ. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો સાબરમતી નદી. તો આપણે કઈ જગ્યા હતા? સામેની સાઈડ હતા આપણે, જો ત્યાં ગાડી હતા, ત્યાંથી અહીંયા, તો ત્યાંથી અહીંયા આવ્યા, ઠીક છે. તો અહીંયાથી આવો નજારો આવી રહ્યો છે સાબરમતી નદીનો, તમે જોઈ લો. અને નીચે રોજડા ફરી રહ્યા છે. ઝૂમ આઉટ કરો, ઝૂમ આઉટ કરો, જો કીડીઓ જેવા લાગી રહ્યા છે મને નાના નાના.
શું આમ પેલું થાળી વાગતી ને એવું.
હા, અને તમે આની નીચે જોઈ શકો છો, આ શું યાર, આ શું થયું યાર, કંઈ ખબર ના પડી. આ લીલા કલરની ઘાસ કેવી રીતે ઉગી છે જુઓ લાઇનસર. સાબરમતી નદીનો આ રેલો જુઓ તમે. અને આ સ્ટ્રક્ચર બહુ જ મજબૂત યારો બનાવ્યો છે. આ વચ્ચોવચ્ચ જે નર્મદા કેનાલનું છે, જે ત્યાં ગાડી માણસો બધા ઊભા છે તેની વાત કરું છું મારા વાલા મિત્રો. એ સ્ટ્રક્ચર બહુ ખતરનાક બનાવ્યું છે મારા ભાઈઓ. તો હવે આ બાજુ પણ જોઈ લઈએ, આ બાજુ પણ, તો આ બાજુથી પણ નિહાળી લઈએ. યાર આ કેવું કોઈ ખબર ના પડી. આ ઘાસ આવીને વાઈ હશે કે શું કર્યું છે? એકદમ ડિઝાઇનમાં પડી છે, તમે જોઈ શકો. ઝૂમ આઉટ કરીને દેખાડો બધી ઘાસ. એ ઘાસ કેવી રીતના ઉગેલી છે, લાગે એવી રીતના ડિઝાઇનમાં ઉગાડેલી હશે, બનતા સુધી એવું કંઈક હશે યારો. અને આરી આપણી સાબરમતી નદી, જો સાબરમતીના દર્શન મારા વાલા મિત્રો તમે કરી લો યારો. બનતા સુધી મારા વાલા મિત્રોએ બધાએ દર્શન કરી જ લીધા હશે.
તો જો દૂર દૂર સુધી પાણી અહીંયા, ઠીક છે. તો હવે મારા વાલા મિત્રો અહીંયાથી જઈને અને સામેની સાઈડ જઈએ અને ત્યાંથી કેવો નજારો આવે છે તે નિહાળીએ, ઠીક છે. તો દોસ્તો અમે આગળ જઈને આવ્યા, ત્યાં ગાડી રસ્તો બંધ છે, તો અહીંયાથી હવે ઢાળ ઉપર ચડીને પેલી તરફ જવું પડશે, ઠીક છે. હવે યાર તમને કહી દીધું કે બીજો શેરો દેખાડો એટલે દેખાડો જ ગમે તે કરીને. તો અહીંયા સીડીઓ જેવું બનાવેલું છે, જો બન્યા રહેજો વિડીયોમાં. શું કીધું? ચડી ગયા છે ડેમના ઉપર અને સામેની સાઈડ આવી ગયા છીએ. નજીક આવો, અહીંયાથી તમે જોઈ શકો છો કે પાણી કેટલું જબરજસ્ત રીતે જઈ રહ્યું છે, જુઓ. તો વાલા મિત્રો તમે જોઈ શકો છો આ નર્મદા કેનાલનો નજારો અને કેવું પાણી જઈ રહ્યું છે તમે સાંભળી શકો છો. વિડીયોમાં આટલું ખતરનાક લાગી રહ્યું છે તો હું તો રિયલમાં અહીંયા ઊભો છું એવું લાગતું હશે. જે નર્મદા કેનાલ છે તે ક્યાંથી ઉત્પન્ન થાય છે એ પણ કહી દઉં કે દોસ્તો મધ્યપ્રદેશથી અહીંયા ઉત્પન્ન થાય છે અને ગુજરાતમાં આવે છે. ઓકે, બાર જો તમને થોડું ઝૂમ આઉટ કરીને પણ દેખાડી દઉં છું. મારા વાલા મિત્રો, મારા હાથમાંથી મારો મોબાઈલ છૂટી જાય તો વિડીયો મારો નીકળી જાય મારા વાલા મિત્રો, કાયદેસર. હજુ પણ થોડા આગળ જઈએ સાઈડ. ખતરનાક તો હવે નજારો આવવાનો છે. ત્યાં પાણી નેચર ધોધ પડે છે, ત્યાં આગળ જબરજસ્ત અવાજ આવે છે પાણીનો. નજીકથી તો આવો, કેટલું ખતરનાક ફુફાડા લઈ રહ્યું છે તમે જુઓ. આ પાણીના ફુફાડાથી યાર મારા દિલના ધબકારા યાર વધી ગયા છે. આ તમે જોઈ લો, જબરજસ્ત નજારો. પાણી સીધું બહાર આવી રહ્યું છે છાંટા. શું વાત છે.
સાચું કહું તો દિલના ધબકારા વધી ગયા છે મારા વાલા મિત્રો. આ તમે જોઈ લો યારો, જો આ પાણીના છાંટા સીધા બહાર આવી રહ્યા છે. અહીંયાથી અંડરગ્રાઉન્ડ થઈને અને 1 કિલોમીટર દૂર પાણી નીકળે છે સામેની સાઈડ, જે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો ત્યાં ગાડી. તો અંતર ગણવા જઈએ તો 1 કિલોમીટર મારા વાલા મિત્રો હશે યાર. એ જોઈ લો, સામેની સાઈડ 1 કિલોમીટર કમ્પ્લીટ હશે યારો. શું કહું યાર, બહુ જ ખતરનાક યારો નજારો છે. અને આ ભાઈ લોકો જો અંદર જઈને ઉતારી રહ્યા છે. મારા વાલા મિત્રો, હાથમાંથી મોબાઈલ મારા ના છૂટી જાય યારો, નકર વીડિયો નીકળી જશે મારો. ઓહો, આવો થોડા નજીકથી એક બે શોટ લઈ લઈએ. જો તમે કાચા દિલના હોય મારા વાલા મિત્રો, તો આ પોઈન્ટ ઉપર તમે ના હો યારો, કારણ કે તમને ચક્કર પણ આવી શકે છે આ પોઈન્ટ ઉપર. બહાર આવશે સીધું પાણી. જો આવો આ તરફ કેટલું, ઓહો, અહીંયા ધીરું છે તો જો તો એ પાણી. આ બાજુ જોઈ લેજો, અહીંયા પણ ધીરું છે. અહીંયા શાંત લાગે છે પાણી. ના, અહીંયા કેવું છે કે પતરા અહીંયા ઓછા ખોલેલા છે. આ જુઓ તમે પતરા, અહીંયા તમે પતરા તમે જોઈ શકો છો તે ઓછા ખોલેલા એવું જ હશે કંઈક. અને અહીંયા સાવ બંધ છે પાણી. જુઓ તો આ રીતનું છે સ્ટ્રક્ચર. અને એક વખત આખું લોકેશન તમને ફરીને દેખાડી દઉં. આવો આ તરફ પણ જોઈ લઈએ હવે થોડું. સાબરમતી નદી જોઈ લો, અંદર માણસો ફરી રહ્યા છે, તમને વિડીયોમાં દેખાતા છે. હવે મને કંઈ ખબર નહીં યારો, પણ હું તમને દેખાડી દઉં ઝૂમ કરીને. આ જોઈ લો, કીડીઓ જેવા લાગી રહ્યા છે નાના નાના. આ રહ્યો પુલ અને સામેની સાઈડથી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો હતો. સાંજના સમયે તમે જો આવો તો બહુ જ ખતરનાક અહીંયા નજારો લાગે. અને જો તમે કાચા દિલ્લા હોય તો આ પોઈન્ટ ઉપર તો આવતા જ નહીં, કારણ કે જબરજસ્ત પાણીનો ધમકારો આવે છે, પાણી ઉડી ઉડીને બહાર આવે છે. બહુ જ ખતરનાક યાર, શબ્દોથી બયાન ના કરી શકું એવું પોઈન્ટ છે મારા વાલા મિત્રો આ. તો તમે દિલ્લા જો કાચા હોય તો મારું તો કહેવું એમ જ છે કે આ પોઈન્ટ ઉપર આવતા નહીં, નકર ચક્કર આવશે વાલા મિત્રો. તો મારા વાલા દોસ્તો, કરાઈ ડેમ જોવાની બહુ જ યાર મને તો મજા આવી. અને જો તમારા જોડે ટાઈમ હોય થોડોક બી તો જરૂર યાર અહીંયા આવજો દિલના ધબકારા વધારવા માટે, ઠીક છે. તો જોઈ લો નજારો. અને આપણે આજના વિડીયોમાં જોયું કરોઈ ડેમ અને કેવી લાગી કમેન્ટ બોક્સમાં મને જણાવજો મારા વાલા મિત્રો. જો તમે જણાવશો તો મને પણ સારું લાગે, ઠીક છે. તો શું કહીએ મારા વાલા મિત્રો, હું વિડીયો અહીંયા એન્ડ કરું છું ને જો આ વિડીયો તમને થોડો બી સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરી નાખજો, ઠીક છે. ચલો હવે નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું, ત્યાં સુધી બાય, આવજો.